નમસ્કાર. આપણે રોજબરોજ નંબર્સ તો વાપરીએ જ છે, ખરું ને? પણ ક્યારે અટકીને વિચાર્યું છે કે આ નંબર્સ, આ સંખ્યાઓ ખરેખર છે શું? ચાલો, આજે આ જ સવાલનો જવાબ શોધીએ એકદમ સરળ અને મજેદાર રીતે. તો ચાલો આખી વાતને એક મસ્ત સવાલથી શરૂ કરીએ. એવી કઈ પ્રાકૃતિક સંખ્યા છે જેની બરાબર પહેલાં કોઈ બીજી પ્રાકૃતિક સંખ્યા આવતી જ નથી? હમ, રસપ્રદ સવાલ છે, નહીં? આ કોયડો ઉકેલવા માટે આપણે સંખ્યાઓની દુનિયામાં થોડી ડૂબકી તો મારવી જ પડશે. તો એ સવાલ પર પાછા આવીએ એ પહેલાં એ સમજવું જરૂરી છે કે આ પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કે નેચરલ નંબર્સ કહેવાય છે કોને? જુઓ, પ્રાકૃતિક સંખ્યાઓ એટલે એકદમ સિમ્પલ ગણતરીની સંખ્યાઓ. માની લો કે આપણે કંઈક ગણવું છે, તો શરૂઆત ક્યાંથી કરીશું? સ્વાભાવિક છે, એક, બે, ત્રણ, બસ આ જ છે આપણી પ્રાકૃતિક સંખ્યાઓ, જે ક્યારેય પૂરી નથી થતી, ચાલ્યા જ કરે છે. ઓકે, તો હવે આ નંબર્સને વધારે સારી રીતે સમજવા માટે એક જબરદસ્ત ટૂલ છે, જેને કહેવાય છે સંખ્યા રેખા, એટલે કે નંબર લાઇન. ચાલો આ રેખાની દુનિયામાં જરા ફરી આવીએ અને જોઈએ કે એમાં શું ખાસ છે. તો આ સંખ્યા રેખા છે શું? એ બસ એક સીધી લીટી છે, પણ એના પર દરેક નંબર માટે એક પાક્કી જગ્યા ફિક્સ હોય છે. એનાથી આપણને એકદમ ક્લિયર દેખાય કે કયો નંબર ક્યાં છે, કોણ કોનાથી મોટો છે. એમ સમજો ને કે આ નંબર્સનો એક નકશો છે. આનો એકદમ સિમ્પલ નિયમ છે, જે નંબર જમણી બાજુ એ હંમેશા મોટો. દાખલા તરીકે સાત નંબર એ ચારની જમણી બાજુએ આવે તો એનો મતલબ શું થયો કે સાત એ ચાર કરતાં મોટો છે. બસ આટલું જ. અને આનાથી બરાબર ઉલટું, જે નંબર ડાબી બાજુ હોય એ હંમેશા નાનો. જેમ કે ચાર એ નવની ડાબી બાજુએ છે. એનો સીધો અર્થ એ થયો કે ચાર એ નવ કરતાં નાનો છે. એકદમ સહેલું છે, ખરું ને? ચાલો, હવે આપણે નંબર લાઇન પર પોઝિશન તો સમજી ગયા, તો હવે એ વાત કરીએ કે કોઈપણ નંબરની તરત પહેલાં અને તરત પછી કયો નંબર આવે. અને હા, આ જ વાત આપણને પેલા શરૂઆતના સવાલના જવાબ સુધી લઈ જશે. કોઈપણ નંબરની તરત જ પહેલાં, એટલે કે એની પૂર્વવર્તી સંખ્યા શોધવી હોય તો શું કરવાનું? બહુ જ સિમ્પલ, બસ એ નંબરમાંથી એક બાદ કરી દેવાનો, એટલે કે માઇનસ વન. અને એ જ રીતે કોઈ નંબરની તરત જ પછી જે નંબર આવે એને કહેવાય પ્રતિવર્તી સંખ્યા. અને શોધવા માટે શું કરવાનું? બસ એ નંબરમાં એક ઉમેરી દેવાનો, એટલે કે પ્લસ વન.
તો એકદમ સરળ ભાષામાં યાદ રાખીએ, પૂર્વવર્તી એટલે એક સ્ટેપ પાછળ, એટલે કે માઇનસ વન, અને પ્રતિવર્તી એટલે એક સ્ટેપ આગળ, એટલે કે પ્લસ વન. આ બે શબ્દો સમજાઈ ગયા ને, તો નંબર્સનો આખો ક્રમ સમજાઈ જશે. અને હવે એ જ સવાલ પર પાછા આવીએ જેનાથી આપણે શરૂઆત કરી હતી. નંબર એક, એની પ્રતિવર્તી સંખ્યા, એટલે કે એના પછીની સંખ્યા કઈ? બે. બરાબર? પણ શું એકની કોઈ પ્રાકૃતિક પૂર્વવર્તી સંખ્યા છે? જવાબ છે ના. કેમ? કારણ કે પ્રાકૃતિક સંખ્યાઓની શરૂઆત જ એકથી થાય છે. અને આ જ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે તો ગણિતશાસ્ત્રીઓએ શૂન્યની શોધ કરી. પણ એ આખી વાત ફરી ક્યારેક કરીશું. ઓકે, તો આપણને આપણા સવાલનો જવાબ તો મળી જ ગયો. પણ ખબર છે, આ નંબર લાઇન ખાલી નંબર્સને લાઇનમાં ઊભા રાખવા માટે જ નથી. એના પર તો સરવાળા, બાદબાકી, ગુણાકાર બધું જ થઈ શકે છે. ચાલો જોઈએ કેવી રીતે. જ્યારે આપણે સરવાળો કરીએ, એટલે કે એડિશન, ત્યારે આપણે નંબર લાઇન પર જમણી બાજુ જવાનું. જેટલા ઉમેરવાના એટલા સ્ટેપ્સ જમણી બાજુ, એટલે કે આગળ વધવાનું. ચલો એક ઉદાહરણ લઈએ. ત્રણ વત્તા ચાર. તો આપણે શરૂ કરીશું ત્રણ પરથી અને પછી જમણી બાજુ ચાર કૂદકા મારીશું. એક, બે, ત્રણ અને ચાર. ક્યાં પહોંચ્યા? સીધા સાત પર. જોયું? હવે સરવાળાથી બરાબર ઉલટું, બાદબાકી. બાદબાકી કરવી હોય તો કઈ બાજુ જવાનું? ડાબી બાજુ. જ્યારે આપણે કોઈ નંબરમાંથી કંઈક માઇનસ કરીએ ત્યારે આપણે નંબર લાઇન પર પાછા ફરીએ છીએ. માની લો કે સાતમાંથી પાંચ બાદ કરવા છે, તો આપણે સાત પર ઊભા રહીશું અને ત્યાંથી ડાબી બાજુ પાંચ સ્ટેપ પાછા ચાલીશું. ક્યાં પહોંચ્યા? નંબર બે પર. આ નંબર લાઇનથી આખી ગણતરી આંખ સામે દેખાય છે. અને હવે વારો ગુણાકારનો, એટલે કે મલ્ટિપ્લિકેશન. આ તો બહુ મજાની વસ્તુ છે. ગુણાકાર એટલે બીજું કંઈ નહીં પણ એક સરખા માપના લાંબા કૂદકા મારવા. આ વારંવાર સરવાળો કરવા જેવું જ છે, પણ ફટાફટ અને મજેદાર. જેમ કે ત્રણ ગુણ્યા ચાર. આનો મતલબ શું? કે આપણે ચાર ચાર નંબરના ત્રણ કૂદકા મારવાના છે. તો શૂન્યથી શરૂ કરીએ. પહેલો જમ્પ સીધો ચાર પર, બીજો જમ્પ આઠ પર અને ત્રીજો જમ્પ આપણને લઈ જશે સીધા બાર પર. છે ને મસ્ત? તો આપણે એ તો જોયું કે પ્રાકૃતિક સંખ્યાઓનો રસ્તો એકથી શરૂ થાય છે, પણ શું આ રસ્તો ક્યાંય પૂરો થતો હશે? આ સવાલ છે ને, એ આપણને નંબર્સની દુનિયાના એક બહુ જ ઊંડા રહસ્ય તરફ દોરી જાય છે. તો આજના આ વિષયને આપણે એક સવાલ સાથે પૂરો કરીએ. સૌથી છેલ્લી, સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા કઈ છે? શું એવી કોઈ સંખ્યા અસ્તિત્વમાં છે કે જેના પછી કોઈ નંબર જ ના હોય? જરા વિચારજો આના પર, કારણ કે નંબર્સની આ દુનિયા છે ને, એ ખરેખર અનંત છે અને અજાયબીઓથી ભરેલી છે.